યુટ્યુબ ફેમિલી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાને? જો અમે આવી ગયા છીએ બેકરીમાં અને અમારા યસુ અને કાનુની કેક લેવાની હતી. આજે કાનુનો બર્થડે છે ને એટલા માટે, અને અલગ અલગ રાતની કેકને બ્રેડ ને એવું છે. ચલો તારે તમને નેક્સ્ટ વિડીયોમાં બતાવી દઉં.
આ આ વાળી મને મસ્ત લાગી. ના, આ નહીં, આ મસ્ત. અરે બદલેમાં એ
પછી તો અહીંયા બહુ બધી બ્રેડ હતી એટલે હું બ્રેડ ને એ બધું જોવા ગઈ ગઈ હતી અને મારા કાનુ હાથર આજે કેક લેવાની હતી એટલા માટે જો અમે આવી ગયા હતા. પણ કાનુભાઈ તો નરી અલગ અલગ રીતની બધી બતાવતા હતા. જોઈ લો અહીંયા પછી અહીંયા બિસ્કીટને તો ઠેર મારી દીધો તો એટલા માટે જોઈ લો. અને મારા કાનુભાઈ જો મસ્તી કરવા બેસી ગયા છે, અલગ અલગ કેક બતાવે છે. અહીંયા તો ખાખરા બી અલગ અલગ જાતના, પણ કેક બતાવી દઉં. ચલો અહીંયા કેટલી બધી અલગ અલગ જાતની કેક હતી. અમારા કાનુભાઈ શું કહે છે કાનુ? અને યસુ તો વિચારે છે કે કેક લેવી છે એ છોટા ભીમની પાસે જો, પણ પછી માદો પડી જઈશ ભાઈ.
છોટા ભીમ. ના, મને કેક
અને આ બિસ્કીટ તો જોઈને
ના, કેક કેક.
કેક બતાવતો હતો. ઊભો રહેજે અહીંયા. યસુ તો જો ભાખરવડીની બધો નાસ્તો છે ને અલગ અલગ જોતી હતી, કેમ કે એને તો નાસ્તા સિવાય બીજું કંઈ દેખાય જ નહીં. ને આપણે તો જો રસગુલ્લા ને બધું જોતા જ, કેમ કે હમણાં તો આ બધો નાસ્તો લેવાનો નથી, પણ તોય મેં કીધું ચલો જોઈ લેવી તો ખરા, કેમ કે છોકરાઓ માંદા પડી જાય. હજુ કેક ને એ બધું લેવાનું છે એટલા માટે જોઈ લો. મારે યસુબેને આ બધો નાસ્તો લઈ લીધો હતો અને પછી કેક લેવા જઈએ તો અમારો કાનુ જ. પછી તો કાનુ ફુગ્ગા ને એ બધું જોઈ ગયો હતો, પણ મેં કીધું અત્યારે કશું લેવું નથી. એટલે જો બધા ફુગ્ગા ને એ બધું જોઈને, અને આ ભાઈ પાસે કેકનો તમને બતાવી દઉં. કેક પણ આ રીતની કેક હતી કાનુની. કે ઘરે જઈને તો યસુન કાનુ ખાઈ લેશે ફટાફટ, એટલે પાર આવી જાય. જો એને યસુ જેવા નખરા કરે છે.